ગોરોનું આવ્યું. દેખો આ ડ્રેસ માર ગોરોનું આવ્યું છે. આ ડ્રેસ, આ પેડા, આ બીજા પેડા, આ પ્રસાદી છે. આ ડ્રેસ, કાજુ બદામ અને કટલરી હે ને તે આ મેચિંગની હે ને પછી લેવાની છે. એ તો હું શનિવારે જાય ને એટલે. અને મારે તો બે વખતની એટલી બધી કટલરી પડી ને કશું લાવવાની જરૂર જ નહીં, બહુ બધી. જો ગાય, શીતલ ફૂલ લઈને આવે છે. બે લઈને આવી, એક મારા માટે અને એક ઈના માટે. મંદિરમાં પ્રસાદી લઈને આવી. હા, અમાર મંદિર જોડે છે ને, આજ પૂનમ છે એટલે અમાર જલસા. દેખો દેખો ગાઈસ, અને તે હું તો એક બટકું કરી લીધું, પછી ખબર પડી એક લાઈ વિડીયો બનાવી દે, થોડો લોબો થાય. અને અમે તો સાસ વગર ખાવાનું જ નહીં ભાવતું. અમે શાક ના લઈએ તો ચાલે, પણ પેલા સાસ લેવી પડે અમારે. એટલે દેખો, રોટલી, છાશ, શાક,
મીઠાઈ.
મીઠાઈ.
પેડા બતાયા ને?
હા, બતાવ્યા પેડા બધું બતાવ્યું. ના, મારા મમ્મી ચી બે જઈશ. દેખો ખાવા. એને સેવ ટમેટાનું શાક નહીં ભાવતું ને ગાઈસ, તે હવે દૂધ પીસે બપોરે. મહેમાન આ તે ચા મેકવા દૂધ લાયા ને તે વધ્યું ને તે કે મને શાક નહીં ભાવતું ને તે હવે દૂધ પીસે. દેખો ગાઈસ, અમે મસાલા પાપડ ઘેર બનાવ્યો ને ચાર વાગ્યા તે ભૂખ લાગી, મસાલા પાપડ બનાવ્યો. દેખો,
કોથમીર નાખવાની.
એ સીધો મો ખાય હો.
અમને શી ખબર સુગંધી.
જો ગાઈસ, હું તો ખાવા માંડી અને આ શીતલે ગાઈસ, અને મારે તો ચાલુ છે.
ખાવું હોય આવી જાઓ.
ડુંગળી ને ટોમેટું બધું.
દેખો ગાઈસ, કેવું ખાય છે. અમાર તો ત્યાં ચાર વાગે ભૂખ લાગે ને તમે આવું બધું જ ખાઈ લઈએ. રોજ દોલોમાં આવી જઈએ છે ગાઈસ તાર દેખો દોલોમાં. અને આ દિશા બે દિશા હાય કરો. અને હવે અમે બે રહીશું, વાતો કરીશું અને બે ગાઈસ અમે બે રહ્યો. પાછળ પવન બહુ મસ્ત ના ઝાડવા વધારે છે પણ મચ્છર તો કઈ જ જોઈશું. ગાઈસ આ છોકરો છે રમું છું. તમે બે રહ્યો. આ શીતલ, હા, આ દિશા, હા, શીતલ. અને હા તે હું એ બે રહીશું. પાછળ તો દેખો છે એટલી બધી ઘાસ છે બધા. મારા કાકીને તો બે આ બધો બે. સાડા દસ વાગ્યા છે અને અમાર ઘરમાં દેખો પાર્ટી ચાલે છે ગાઈસ, માવા પાર્ટી. અત્યારે અડધી રાત્રે માવા પાર્ટી દેખો
આ તો અમે ચોક આ આ તો પેડા.
ગાઈસ. અને સાડા દસ વાગ્યા છે અને અમારા ઘરમાં અને તે માવાની પાર્ટી ચાલે છે. હું તમને બતાવું, આ બધા માવો ખાઈશ. એવો એકસો પોત્રી વાળો નહીં હો, દૂધનો માવો. દેખો આ બંદો ખાઈશ,
મમ્મી તો મારી પપ્પા બે હું ગામ ચાલુ તમે લાવો ને
આ મમ્મી બી ખાય. ગાઈસ હું બી માવો ખાઉં.
તો બે દામ જલ્દી સાફ મારા પપ્પા મારા પપ્પા.
Mummy
Good night.
good night. Sheetal good night. Jayesh good night. પપ્પા. ગાઈસ અમે માવો ખાઈ રહ્યા અને મારો વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો મારો નવો વિડીયો જોવા માટે. ગાઈસ આ ડાયાબિટીસના પેશન્ટ હવે છેલ્લા માવો ખાઈ રહ્યા.